નવા સ્વાદ સાથે કાચી કેરીનું ટેસ્ટી શાક બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું, જેના માટે ખાંડણીની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું લીધું છે, અડધા ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી લીધી છે. તો કાચી વરિયાળીનો સુગંધ આ શાકમાં ખૂબ જ અનેરો લાગે છે. સાથે આપણે એક ટીસ્પૂન જેટલા આખા ધાણા નાખીશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે અધકચરું ખાંડી લેશું. આમ આ રીતે અધકચરું ખાંડીને લેવાથી એનો ફ્લેવર વધારે એનહાન્સ થઈને આવે છે. તો અહીં આપણી વાતો વાતોમાં જ બધી વસ્તુઓ સારી રીતે ખંડાઈ ગઈ છે. તો અહીં અધકચરું ટેક્સચર રાખવાનું છે. મિક્સરમાં પીસવાની ન જગ્યાએ તમે આ રીતે ખાંડણીનો જ ઉપયોગ કરજો. અહીં આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીં અડધો કિલો જેટલી કાચી કેરી લીધી છે. તો કાચી કેરીમાં બે એકદમ કાચી કેરી લીધી છે ને એક છે એ થોડીક મેં પાકેલ લીધી છે. તો એનાથી શું થશે, આ શાકનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવે છે, કારણ કે આ જે પીળી થોડીક પડી ગયેલી કેરી હોય ને એ થોડીક મીઠાશવાળી હોય છે, જે નેચરલી મીઠાશ છે, જેના કારણે ફ્લેવર વધારે ઇનહેન્સ થઈને આવે છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં મગફળીનું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો હાફ ટીસ્પૂન જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું અને હિંગ થોડીક ચટકે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો રિંગ હિંગ ચટકી ગઈ છે. તો હવે આની અંદર એક સૂકું મરચું આવી રીતે ફોડીને નાખીશું અને સાથે આપણે જે ખાંડેલો મસાલો હતો એ નાખી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. હાફ ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને સેજ સેજેક આપણે આવી રીતે ચલાવી લેશું. હવે હાફ ટીસ્પૂન જેટલા મેં અત્યારે કલોંજી એટલે કે કણજીના બીજ નાખ્યા છે ને હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખ્યા છે. વઘાર આપણો સારો તતડી ગયો છે. તો આ સમયે આની અંદર આપણે આ કાચી કેરી નાખી દઈશું. આ કેરીને પાકતા વાર નથી લાગતી. આ શાક લગભગ પાંચ મિનિટની અંદર જ તમારું તૈયાર થઈ જાય છે. તો સારી રીતે પહેલાં વઘારમાં આપણે મિક્સ કરી લઈશું, જેથી વઘાર છે કેરી ઉપર કોટ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે વઘાર સારી રીતે હવે કોટ થઈ ગયો છે. તો આ સમયે જ આપણે બાકીના મસાલા એડ કરી દઈશું, જેથી એ કેરીની અંદર ભળી જાય. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ પછી હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો એ મીઠાનું પ્રમાણ આપણે થોડું નાખીશું, કારણ કે આગળ આપણે સંચળ પાવડર અને ચાટ મસાલાનો પણ ઉપયોગ કરવાના છીએ. અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આવી રીતે જ વઘારમાં જ થોડાક મસાલા એડ કરી દેવાથી એનો ફ્લેવર ઇન્હેન્સ થઈને આવે છે, સાથે આ શાકનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આને આવી રીતે ખુલ્લું જ લગભગ એક મિનિટ સુધી આવી રીતે સાતળી લેશું. તો આવી રીતે સાતળવાથી કેરીમાંથી પોતાનું નેચરલી પાણી છૂટું પડે છે, જેના કારણે શાક છે વધારે ટેસ્ટી બને છે. તો અહીં એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સારી રીતે આપણી કેરી છે થોડીક સોફ્ટ પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો થોડીક એ ટ્રાન્સપેરન્ટ થવા માંડી છે. તો હવે આ સમયે આની અંદર આપણે પાણી ઉમેરીશું. તો ટુ ફિફ્ટી એમએલની મેઝરિંગ કપની મદદથી એક કપ જેટલું પાણી લીધું છે. ગ્લાસમાં જો માપીએ તો પોણા ગ્લાસ જેટલું આપણું આ પાણી થાય છે. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ સુધી આને પકવી લઈશું.
તો અહીં તમે જોઈ શકો છો, બે મિનિટ પછી કેરી આપણી થોડીક ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. તો હવે લીડ ખોલી લેશું અને આની અંદર બાકીની સામગ્રી આપણે એડ કરી દઈશું. તો આજે આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે શરીરને ઠંડક આપે એવું શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો જેના માટે મેં અહીં ખડી સાકરનો ઉપયોગ કર્યો છે, જે વજનમાં બસો પચાસ ગ્રામ જેટલી છે. હવે જો ખડી સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરવાના હો તો તમારે બસો ગ્રામ જેટલું નાખવાનું, કારણ કે આમાં આપણે કેરી છે થોડીક પાકેલી લીધી છે તો એનામાં પણ નેચરલી મીઠાશ હોય. અને જો ગોળનો ઉપયોગ કરવાના હોય તો તમારે અઢીસો ગ્રામ જેટલો ગોળ લેવાનો. તો જેટલી કેરી લીધી હોય એનાથી અડધા માપનું આપણે આનામાં ગળપણનો ઉપયોગ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરી પાછું આપણે એકથી દોઢ મિનિટ સુધી પકવી લઈશું, અથવા તો જ્યાં સુધી સાકર ખડી સાકર પીગળે નહીં ત્યાં સુધી પકવીશું. તો લગભગ દોઢેક મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો વઘાર આપણો ઘાટો થઈ ગયો છે, ખડી સાકર પીગળી ગઈ છે. અત્યારે આ તમને લિક્વિડી લાગી રહ્યું છે, પણ જેમ જેમ આ મિશ્રણ ઠંડુ પડશે તેમ તેમ આ થોડુંક ઘાટું થશે. અહીં કેરીને આપણે એંસી ટકા જેટલી કૂક કરી છે, એકદમ આપણે ગાળી નથી નાખવાની કે ઘીચા જેવું થઈ જાય, થોડોક એનો ક્રંચ રહે એ રીતનું આપણે રાખવાનું છે. હવે આને આપણે ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખી છે. છેલ્લે આપણે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું અને બંને વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આવી રીતે ગેસની ફ્લેમ બંધ કરીને છેલ્લે આ બે મસાલાઓ આપણે એડ કરવાના છે. હવે સારી રીતે મિક્સ કરીને આપણે આને થોડુંક ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો લગભગ પાંચેક મિનિટ સુધી આપણે આને પંખા નીચે મૂકી દેવાનું છે. તો અહીં પાંચ મિનિટ સુધી આપણે એને ઠંડુ પાડી લીધું છે. તો છેલ્લે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો આવી રીતે આ બંને મસાલા છેલ્લે નાખવાથી એ બળી નથી જતા, એનો કલર કાળો નથી પડી જતો અને સરસ મજાનો લાલ ચટક કલર આવે છે. જોઈ શકો છો કેટલો સરસ કલર આવે છે. તો આવી રીતે ઠંડુ પડી ગયા પછી નાખશો તો રિઝલ્ટ તમને સારું મળે છે. અને થોડુંક એવું નવશેકું આ ગરમ હશે, એકદમ આપણે ઠંડુ પણ નથી પાડ્યું, તો જેથી મસાલાની કચાશ પણ દૂર થઈ જાય છે. અને છેલ્લે ગરમ મસાલો એડ કરવાથી એનામાં સોડમ સરસ આવે છે. તો આ ને તમે કેરીના શાકને રોટલી, ભાખરી કે પછી થેપલા કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. આને તમે ફ્રીજમાં સ્ટોર કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો. આ એક મહિના સુધી ખરાબ નથી થતું. હવે આને આપણે સર્વ કરી લેશું. તો જોઈ શકો છો ઠંડુ થઈ ગયા પછી રસો કેટલો ઘાટો થઈ ગયો છે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મારા વીડિયો તમે કયા ગામ, કયા શહેરથી જુઓ છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારા વીડિયો કયા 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 સ્થળે પહોંચ્યા છે. તો ચાલો ફરી મળીશું હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.